આજે રાષ્ટ્રીય રસીકરણ દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે સરકાર દ્વારા રસીકરણની વિવિધ યોજનાનો લાભ લઈ રહેલા લાભાર્થીઓએ સરકારનો આભાર માન્યો હતો. અનેક લાભાર્થીઓ જેઓ ખાનગી હોસ્પિટલમાં બાળકને રસી નથી અપાવી શકતા, તેઓ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં મળતી રસીથી તેમણે બાળકને રસી અપાવીને તેનું આરોગ્ય કરે છે. સઘન મિશન ઇન્દ્રધનુષ, ધન્વંતરી રથ, ટીકા એક્સપ્રેસ અને મોબાઈલ મમતા દિવસ જેવા વિવિધ કાર્યક્રમો થકી રસીકરણની સેવાઓ અંતરિયાળ વિસ્તારોમાં પહોંચી છે. કોવિડ ઓગણીસ મહામારી દરમિયાન પણ રસીકરણ સુરક્ષાનું સૌથી મજબૂત હથિયાર સાબિત થયું હતું. નવથી અગિયાર માસના બાળકો માટે રસીકરણનો દર ગુજરાતમાં પંચાણું ટકાથી વધુ છે. ગુજરાતમાં મિશન ઇન્દ્રધનુષ પાંચ પોઈન્ટ જીરો હેઠળ બે હજાર ત્રેવીસમાં નવ લાખ પંચાણું હજાર ત્રણસો પંચાણું બાળકો અને બે લાખ પચીસ હજાર નવસો સાહીઠ ગર્ભવતી મહિલાઓને રસી આપવામાં આવી.
બહાર અને વેક્સિન અપાવું તો બહુ પેમેન્ટ, પૈસા બધું આપવું પડે અને મારી એવી હેસિયત નથી, પોઝિશન નથી, તો અમારા માટે તો બહુ સારું છે.
जो भी बच्चा है उसको हर एक टीका का हर एक डोज लगना चाहिए। इसके लिए हमें मेहनत करते हैं। हमारे एज यूजुअल शेड्यूल है और उसमें निन्यानवे परसेंट बच्चे वैक्सीन लेते हैं, पचानवे, छियानवे, सत्तानवे। जो बच्चे कुछ न कुछ कारण सर छूट जाते हैं तो उसके लिए पूरा हमें ड्राइव करेंगे और गुजरात के हर एक बच्चे का टीकाकरण हंड्रेड परसेंट हो।
બધી રસીઓ, જેમ કે oral polio vaccine, pentavalent vaccine, rotavirus vaccine, પછી ઇન્જેક્ટેબલ પોલિયો વેક્સિન અને હવે ન્યુમોકોકલ વેક્સિન પણ બાળકોને આપવામાં આવે છે, જેનાથી જે બાળકને આ રસી ના મળે તો એને ઘણા બધા કોમ્પ્લિકેશન્સ થઈ શકે છે.